ઉત્પત્તિ પ્રકરણ. એ વત્સરામ, આ સંપૂર્ણ જગત આત્મા છે. આવી સ્થિતિમાં દેહ વગેરેની કલ્પના ક્યાંથી થઈ શકે? તમે જે કાંઈ જોઈ રહ્યા તે આનંદ સ્વરૂપ સદબ્રહ્મ જ છે અને તે જ ચેતન છે. જે પુરુષને સ્વપ્નકાળમાં હું હરણ છું આવી બુદ્ધિ ઉત્પન્ન થઈ હોય તે શું જાગ્યા પછી પોતાના હરણ સ્વરૂપનો અભાવ થઈ જતા તે તેના સ્વપ્નકાળના હરણને શોધે છે? ના. જે અજ્ઞાની હોય છે તેની દ્રષ્ટિમાં સત્યનું તિરોધાન એટલે કે નાશ અને અસત્યનો આવિર્ભાવ એટલે કે ઉત્પન્ન થવું શીઘ્ર થાય. પરંતુ દોરડામાં ઉત્પન્ન થયેલા સરપની ભ્રાંતિ મટી જતા શું ફરી તેમાં સરપનો ભ્રમ થઈ શકે? કદાપી નહીં. આ પ્રમાણે જે જન્મ મરણશીલને આત્મા માનનારા છે તે બધાય અજ્ઞાની સ્વપ્ન જેવી આ મિથ્યા સૃષ્ટિનો ચિરકાળ સુધી સત્યની જેમ અનુભવ કરતા રહે. પરંતુ આત્મતત્વનું યથાર્થ જ્ઞાન થતાં શરીરમાં આત્મા બુદ્ધિ કરવી એ ભ્રમ છે. આવી તેમની તે ભ્રાંતિનું નિવારણ થઈ જાય. જેમ દોરડાનું જ્ઞાન થતાં તેમાં ઉત્પન્ન થયેલી સરપબુદ્ધિ નષ્ટ થઈ જાય. ખરેખર તો આ શરીર શું હતું, કોની સત્તા હતી, ક્યાં અને કઈ રીતે કોનો વિનાશ થયો? જે પરમાર્થ વસ્તુ હતી તે જ રહી ગઈ, માટે અજ્ઞાન નષ્ટ થઈ ગયું. જ્યારે દોરડામાં ઉત્પન્ન થયેલી સરપ બુદ્ધિની જેમ આ સઘળી ભ્રાંતિ પ્રતીતિ માત્ર છે, ત્યારે તેના ઉત્પન્ન થવાથી શું વૃદ્ધિ થાય, શું વૃદ્ધિ પામ્યું અને નષ્ટ થવાથી શું નષ્ટ થયું? તેના આવવા જવામાં કોઈ હર્ષ કે હર્ષ કે વિષાદ નથી. શ્રી રામે પૂછ્યું કે હે પ્રભાવશાળી ગુરુદેવ, પદ્મના રાજમહેલમાં પૂર્વ લીલા અને નૂતન લીલાનો સમાગમ થયા પછી જે તે ભવનના નિવાસી હતા તે લીલાની સત્ય સંકલ્પતાના કારણે જો તેને જુએ છે તો ત્યાર પછી તેને શું સમજે? શ્રી વશિષ્ઠ કહે, રાઘવ, તે વખતે તે લોકો એવું જાણે કે અહીં આ દુઃખી મહારાણી ઊભી, તેમની કોઈ બીજી સખી પણ ક્યાંકથી આવી ગઈ. જેમ જાગી જતા જ્ઞાન થવા થઈ જવાથી સ્વપ્નમાં જોયેલું શરીર ન જાણે ક્યાં ચાલ્યું જાય, તેથી તે અસત્ય છે. તેવી સ્થિતિ અહીં પાંચ ભૂતોના સ્થૂળ શરીરની પણ છે. જ્ઞાન થતાં એનો પણ વિનાશ થાય, તેથી એ પણ અસત્ય છે.
સ્વપ્નની ભ્રાંતિ અથવા મનની કલ્પનામાં જે પર્વતો વગેરે પદાર્થો ઉત્પન્ન થાય તે બધાય બુદ્ધિવૃત્તિમાં એ રીતે વિલીન થઈ જાય જેમ તમામ ચેષ્ટાઓ વાયુમાં અંતર્ભૂત થઈ જાય. બુદ્ધિવૃત્તિ સ્વપ્ન વગેરે પદાર્થોની પ્રતીતિ દ્વારા પર્યાપ્ત રૂપે સ્ફુરિત થાય, પરંતુ તે સ્ફુરિત ન થતાં તે સ્વપ્નની સાથે તદ્રુપ થઈ જાય. જેમ જળ થતાં તેની પ્રવાહિતા અથવા વાયુ અને તેની ગતિ બે નથી, તે જ પ્રમાણે બુદ્ધિવૃત્તિ અને સ્વપ્નના પદાર્થો પણ બે નથી. તેમાં જે ભેદ જેવું લાગે તે સૌથી મોટું અજ્ઞાન, તે સંસાર કહેવાય અને તે સંસાર મિથ્યા જ્ઞાનરૂપ છે. સકારી કારણોનો અભાવ થાય તો પણ સ્વપ્ન કાળમાં બુદ્ધિવૃત્તિ અને સ્વપ્નમાં જોયેલા પદાર્થોનો ભેદ નિરર્થક છે. સ્વપ્નમાં જેમ અસત નગરની પ્રતીતિ થાય તે પ્રમાણે સૃષ્ટિની આદિમાં અસત જગતનું ભાન થાય. તેથી જેમ સ્વપ્ન અસત છે તે જ પ્રમાણે જાગ્રત પણ અસત છે, એમાં સંશય નથી. જેમ જાગી ગયા પછી સ્વપ્નના પર્વતનો તુરંત અભાવ થાય તે જ પ્રમાણે તત્વજ્ઞાન થઈ જતા આ પંચભૌતિક સંસારનું શ્રવણ, મનન, નિધિધ્યાસન આદિના ક્રમથી આ પંચભૌતિક સંસારનું શ્રવણ, મનન, નિધિધ્યાસન આદિના ક્રમથી અથવા ઈશ્વરની કૃપાથી અભાવ થઈ જાય. તે સૃષ્ટિનો મિથ્યા દ્રષ્ટિઓ જ છે. તે સૃષ્ટિઓ મિથ્યા દ્રષ્ટિઓ છે, કેમ કે તે મોહ દ્રષ્ટિઓ છે. અજ્ઞાનથી એ દેખાય. જે માયા રૂપે પ્રતીત થનારા સંસારની ભ્રાંતિ થાય અને જે સ્વપ્નની અનુભૂતિઓ છે તે બધી નિર્થક છે. ભ્રમથી જડ સંસારનું દર્શન કરનારા પુરુષના મૃત્યુકાળમાં સ્વપ્નની અનુભૂતિ જેવી જે આ સૃષ્ટિની પ્રત્યક્ષ પ્રતીતિઓ છે તે બધી જોકે આતિવાહિક શરીરમાં પ્રવેશ થઈ ચૂકી, તો પણ ભ્રમવશ મૃગ તૃષ્ણાના જળની જેમ મિથ્યા પ્રગટ થઈ હોય એવી લાગે. વાસ્તવમાં તો તે મનની અંદર છે. દરમિયાન સરસ્વતી દેવીએ મનની ચેષ્ટા જેવા વિદુરથના આત્માને પોતાના સત્ય સંકલ્પથી પુનઃ છિદ્ર અટકાવી દીધો. ત્યારે સરસ્વતી દેવીએ કહ્યું કે પુત્રી, તમે પોતાના સત્ય સંકલ્પવશ અત્યંત નિર્મળ સૂક્ષ્મ શરીરથી યુક્ત દેખાવ છો, તેથી તમને જોઈને લોકોને આશ્ચર્ય થઈ રહ્યું. એ બાળે, શરીર પ્રત્યે તમારી જેવી વાસના હતી તેવું તમને શરીર મળ્યું, તેથી પૂર્વજન્મના રૂપ જેવું તમારું રૂપ પ્રગટ થયું. કેમ કે બધાય લોકો પોતાની વાસના પ્રમાણે બધાય પદાર્થોને જુએ. એ સિદ્ધ સુંદરી, તમે સૂક્ષ્મ શરીરથી સંપન્ન છો, તેથી તમારું આ પૂર્વજન્મનું શરીર તમને ભૂલી ગયું છે.
એ જ કારણે તેના પર તમારી વાસના રહી નથી. જે જ્ઞાની પુરુષની સૂક્ષ્મ દ્રષ્ટિ દૂર થઈ જાય તેનું પાંચ ભૌતિક શરીર બીજા લોકોને દેખાતું હોવા છતાં સૂક્ષ્મ છે. આજે આપણે આ મંડપ આકાશમાં મળ્યા છીએ. અત્યારે પ્રભાત કાળ થયા પછી મેં આ બંને દાસીઓને નિંદ્રાથી મોહિત કરી. તેથી હે લીલે, આવો. ત્યાં સુધી આપણે બંને સત્ય સંકલ્પના વિલાસ દ્વારા આ લીલાને આપણું સ્વરૂપ બતાવીએ. હવે આપણું કાર્ય શરૂ થવું જોઈએ. વશિષ્ઠજી કહે કે રઘુનંદન, દેવી સરસ્વતીએ જેવો આ વિચાર કર્યો, આ લીલા ત્યાં સુધી અમને જુએ. તે જ વખતે તે બંને તેજસ્વી દેવીઓ સરસ્વતી અને પ્રબુદ્ધ લીલા ત્યાં પ્રગટ થઈ ગયા. તેમના પ્રગટ થતા વિદુરથની પત્ની લીલાની આંખો અંજાઈ ગઈ. તેણે જોયું કે તે ઘર તે દેવીના તેજથી પ્રકાશિત થઈ ગયું. આ પ્રમાણે તે પ્રકાશિત ઘર અને પોતાની સામે લીલા અને સરસ્વતી આ બંને દેવીઓને ઉપસ્થિત જોઈ તે ઝડપથી ઊભી થઈ ગઈ. પછી તેમના ચરણોમાં પડીને આ પ્રમાણે કહેવા લાગી, એ દેવીઓ, તમે જીવન પ્રદાન કરનારી છો, તમારી જય હો. તમારા લોકોની સેવિકા હું અહીં પહેલાં આવી ગઈ. હવે મારા કલ્યાણ માટે તમારા બંનેનું આગમન થયું. તેના આમ કહ્યા પછી યુવાનીના મદમાં મસ્ત તે ત્રણેય શ્રેષ્ઠ સ્ત્રીઓ ત્યાં આસન પર બિરાજમાન થઈ ગઈ. ત્યારે સરસ્વતી દેવી બોલ્યા કે પુત્રી, તમે આ દેશમાં કઈ રીતે આવી? રસ્તામાં કઈ જગ્યાએ તમે કઈ આશ્ચર્યજનક ઘટના જોઈ? તમે શરૂથી બધી વાત કરો. વિદુરથ પત્ની લીલાએ કહ્યું કે દેવી, તે સમયે વિદુરથના ગૃહ પ્રદેશમાં જ્યારે હું મૂર્છિત થઈ ગઈ ત્યારે હે પરમેશ્વરી, તે મરણ મૂર્છા પછી હું જોઉં કે હું હોશમાં આવીને બેઠી છું. પછી તુરત જ આકાશમંડળમાં ઉડી ગઈ. ત્યાર પછી તો ભૂતાકાશમાં હું વાયુરૂપી રથ પર સવાર થઈ ગઈ. તે જ રથ મને આ સ્થાન સુધી લઈ આવ્યો. હે દેવી, ત્યારે મેં આ ભવનને જોયું જે સબરૂપી રાજા પદ્મથી સુશોભિત હતું. તેની અંદર દીવાનો પ્રકાશ પ્રસરી રહ્યો. આ અત્યંત સ્વચ્છ કિંમતી સૈયાયુક્ત હતું. ત્યાર પછી જ્યારે હું પોતાના પતિદેવનું અવલોકન કરવા ગઈ ત્યારે હું શું જોઉં છું કે જેમનું સઘળું અંગ પુષ્પોથી આચ્છાદિત છે. હું પોતાના પતિદેવનું અવલોકન કરવા ગઈ ત્યારે શું જોઉં છું કે જેમનું સઘળું અંગ પુષ્પથી આચ્છાદિત છે તે રાજા વિદુરથ તે રીતે અહીં સૂઈ રહ્યા, જાણે પુષ્પવનમાં વસંત શયન કરી રહ્યો. એ દેવેશ્વરી, ત્યારે મેં વિચાર્યું કે આ રાજા યુદ્ધના વિશેષ પરિશ્રમથી થાકી ગયા, તેથી ગાઢ નિંદ્રામાં સૂઈ રહ્યા. તેથી મેં તેમની નિંદ્રા ભંગ ન કરી. ત્યાર પછી તમે બંને દેવીઓ અહીં પધારી. મારા પર અનુગ્રહ કરનારી એ દેવીઓ, જે રીતે મને અનુભવ થયો તે બધું તમને કંઈ સંભળાયું? ત્યારે સરસ્વતી બોલ્યા કે લીલે, તમારા બંનેના નેત્રો બહુ સુંદર, તમારી હંસ જેવી મનોહર ચાલ. સારું, હવે અમે આ રાજાને સપસૈયાથી ઉઠાડીએ છીએ. આમ કહીને સરસ્વતી દેવીએ કમલીની દ્વારા પ્રસાદ પ્રસારિત સુગંધની જેમ રાજાના જીવાત્માને છોડી દીધો. ત્યારે વાયુરૂપ ધારી તે જીવ રાજાના નાકની પાસે ગયો, તેના નાકના છેદમાં પ્રવેશ થઈ ગયો. બરાબર એ પ્રમાણે જેમ વાયુ વાંસના છિદ્રમાં પ્રવેશ કરે તે સમયે તે અનંત વાસનાઓથી યુક્ત હતો. પછી તો જેમ અનાવૃષ્ટિના કારણે મુરઝાઈ ગયેલું કમળ જળ વૃષ્ટિ થતાં પુનઃ વિકસિત થઈ જાય, તે જ પ્રમાણે જીવ અંદર પ્રવેશ થતાં રાજા પદ્મનું ફીકું પડેલું મુખ કાંતિમાન થઈ ગયું. ત્યાર પછી તેના બધાય અંગો ચેષ્ટાશીલ થઈ સુશોભિત થવા લાગ્યા. જેમ પર્વતની લતાઓ વસંતને પ્રાપ્ત થઈ પ્રફુલ્લિત થઈ જાય, ત્યારે તેણે પોતાના નેત્રોને ખોલ્યા. ત્યાર પછી તે વધી રહેલા વિંધ્ય પર્વતની જેમ પોતાના શરીરને સૈયા પરથી ઉપર ઉઠાવતો રહી ઉઠી ગયો. મેઘ જેવી ગંભીર વાણીમાં બોલ્યો કે અહીં કોણ છે? ત્યાં તો બંને લીલાઓ તેની સામે આવીને બોલી, મહારાજ આજ્ઞા કરો. જ્યારે તેણે બે લીલાઓને નમ્રતાપૂર્વક પોતાની સામે ઊભેલી જોઈ, ત્યારે તેમની તરફ ધ્યાનપૂર્વક જોઈને પૂછ્યું કે તમે કોણ છો? આ કોણ છે? આ ક્યાંથી આવી? આ સાંભળીને પૂર્વ લીલાએ તેમને કહ્યું કે દેવ, હું જે કાંઈ કહું છું તેને સાંભળો. હું તમારી પૂર્વજન્મની સધર્મિણી રાણી છું. મારું નામ લીલા. અર્થસભર વાણીની જેમ હું સદાય તમારા સંબંધથી સુશોભિત છું. આ બીજી લીલા પણ તમારી રાણી. આને હું ક્રીડાવશ તમારા ઉપભોગ માટે લઈ આવું, તમે તેની રક્ષા કરો. એ સ્વામીન, મસ્તક તરફ સુવર્ણના સિંહાસન પર બેઠેલી એ કલ્યાણકારિણી સરસ્વતી દેવી છે. એ ત્રણેય લોકની જનની. એ મહારાજ આપણા પુણ્યોમાં વૃદ્ધિ થતા એ અહીં પધાર્યા. એ જ આપણા બંનેને પરલોકમાંથી અહીં લાવ્યા. ઓમ શ્રી યોગવશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી યોગવશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી યોગવશિષ્ઠાય નમઃ.